અત્યારે ભવનાથની અંદર અમારા મોચી સમાજનો આખો સમૂહ એક જ્ઞાતિની વાડી અમારી જે આવેલી છે અને એ જ્ઞાતિની વાડી અમારા વડીલોપાર્જિત મિલકત જે અમારા સમાજ માટે થઈને એક સદુપયોગ અને સમાજના સારા કાર્યોને કરવા માટે થઈને આ વસાવવામાં આવી હતી, જેનો અમારા સમાજના અમુક સભ્યોએ ગેરઉપયોગ કરી અમુક અમુક સહીઓ ખોટી કરી અને પોતે ટ્રસ્ટી તરીકે પોતાની મિલકત માની અને જેમ આવે એમ ગેરવર્તન કરી અને અમુક ત્યાં ગેરપ્રવૃત્તિઓ આચરે છે, જેના કારણે અમારી જે આ વડીલોપાર્જિત જે મિલકત સમાજની છે તે સમાજને કામ આવી શકતી નથી. તેના પરિણામ સ્વરૂપે આજે અત્યારે ભવનાથ પોલીસ સ્ટેશનમાં અમારો આખો સમાજ ભેગો થયો છે. હું કમલભાઈ વાઢેર અને આ સમાજ બધો એક સાથે મળીને આ ગેરપ્રવૃત્તિ જે આ લોકોએ આચરી છે એને નાથવા માટે થઈને, એની સામે પગલાં ભરવા માટે થઈને અમે લોકોએ મોચી સમાજ ભવનાથ લડત સમિતિ એક ઊભી કરી છે અને જે અત્યારે હાલ આ આખો સમાજ ભેગો થઈ આ ગેરપ્રવૃત્તિને રોકવા માટે થઈને ભવનાથ પોલીસ સ્ટેશનની અંદર અમે એક અરજી કરીએ છીએ આ કાર્યને બંધ કરવા માટે થઈને અથવા તો અમારા સમાજને ન્યાય આપવા માટે થઈને, જેના અનુરૂપ અમે આ આખો સમાજ આજે અહીંયા ભેગો થયો છે.